શ્રી પ્રણામી મંડળ સંતરામપુર અંતર્ગત વિનામૂલ્યે ચોપડા વિતરણ કાર્યક્રમની નાની ખરસોલી તાલુકો કડાણા ખાતે આયોજન કરવામાં આવ્યું. પ્રણામી મંડળ સંતરામપુર અંતર્ગત વિનામૂલ્યે ચોપડા વિતરણ કાર્યક્રમની નાની ખરસોલી તાલુકો કડાણા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ પરગણા ગામના અભ્યાસ કરતા બસો જેટલા બાળકોને વિનામૂલ્યે ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં મંડળના ઉત્સાહી પ્રમુખ શ્રી કનુભાઈ એમ વણકર અને કમિટી સભ્યશ્રીના સહયોગથી કાર્યક્રમ ગોઠવાયો. આ કાર્યક્રમમાં પાંચ પરગણાના સમાજના સુંદર સાઠ પધાર્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત નાની ખતલસી બાલિકાઓ દ્વારા સુંદર મજાની પ્રાર્થના રજૂ કરી સૌના મન મોહી દીધા. આવેલ મહાનુભાવે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સન્માન કર્યું. કાર્યક્રમમાં નગરપાલિકાના માજી પ્રમુખ તથા નાની ખરસોલી ગ્રામ પંચાયતના ઉત્સાહી સરપંચ શ્રી ઉપસ્થિત રહ્યા હતા તથા સમાજના વડીલો, ભાઈઓ, બહેનો તમામ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને વધુ સુંદર બનાવ્યો. તેમજ વિનામૂલ્યે ચોપડા વિતરણ સમાજના પાંચ પરગણાના બાળકોને પધારેલ મહાનુભાવના હસ્તે વિતરણ કરવામાં આવ્યું. આવેલ બાળકોએ પોતાના વિચારો રજૂ કર્યા. વિદ્યાદાન મહાદાન છે તેવું મહાનુભાવ દ્વારા કહેવામાં આવ્યું. સમાજની પ્રગતિમાં શિક્ષણ એ તાતી જરૂર છે તેમ કહ્યું. અંતે આભાર દર્શન શ્રી લક્ષ્મણભાઈ વણકર દ્વારા કરવામાં આવ્યું. સૌ અલ્પાહાર લઈ સૌ છૂટા પડ્યા. આ કાર્યક્રમમાં સંતરામપુર નગરપાલિકા માજી પ્રમુખ શિવાભાઈ વણકર, નાની ખરસોલીના સરપંચ વિકુલ વિપુલકુમાર એસ વણકર, સંતરામપુર ગામના વડીલ વાલજીભાઈ પાદેડિયા, ભીખુભાઈ પરમાર, નારણભાઈ રાજ અને ગોવિંદભાઈ વણકર વગેરે હાજર રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રવીણભાઈ હાંસરે કર્યું હતું.
રહ્યો છે, કાગડો કાળો જ રહ્યો છે, પણ એ માણસ જ એવો છે કે એણે પરિવર્તન કર્યું છે અને ઘણો બધો વિકાસ કર્યો છે. એ શાના આધારે છે? શિક્ષણને આધારે છે. જો આપણે શિક્ષણ બાળકોને સારું આપીશું તો આપણામાં સારી બુદ્ધિ આપશે, સારા વિચાર આવશે. થોડામાં પણ આપણે ઘણું કરવું ઘણું કરી બતાવીશું. સરકાર પણ આપણા બાળકો માટે ઘણા બધા કાર્યક્રમો કરે છે. મને ખબર છે ત્યાં સુધી હું આઠ વર્ષની થઈ ત્યારે મારા બાપા મને સ્કૂલમાં મેળવા ગયેલા, અને અત્યારનું બાળક અઢી ત્રણ વર્ષનું થાય એટલે આંગણવાડીમાં જાય, ત્યાં આગળ એને શિક્ષણ મળે છે અને એ આગળ ને આગળ વધે છે. જીવનમાં શિક્ષણનું ખૂબ જ મહત્વ છે. આપણે જો શિક્ષણ મેળવીશું તો આપણા મોજ શોખ પૂરા કરીશું. પહેલાના જમાનામાં શું હતું? જરૂરિયાત હતી. રોટલો ને શાક મળી ગયું તો પૂરું થઈ ગયું. આજે ભીંડાનું શાક તો છોકરો કે નથી ખાવું, ટામેટા કે નથી ખાવું, શું ખાવું છે? મંચુરિયન, પિઝા, આ બધાના મોજ શોખ છે. આ મોજ શોખ ક્યારે પૂરા કરશે? એ ભણશે કઈ.
આજરોજ સંતરામપુર પ્રણામી કેળવણી મંડળ પાંચ ગામ વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવા ગામ નાની ખરસોલીમાં
જી જી
સમાજના આગેવાનો તથા ગામના ભાઈઓ અને બહેનો એકથી બાર ધોરણ માટેના ચોપડા તથા પેન્સિલ તથા પેન આપવાનું આયોજન કરેલું હતું વિનામૂલ્યે.
હમ જી હમ જી જી કેટલા બાળકોને વિતરણ કરવામાં આવ્યું?
બસો બસો વિદ્યાર્થીઓને આ ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે.
શું નામ આપનું?
મારું નામ કનુભાઈ નાથાભાઈ વણકર, ગલાખંડના મુવાડ.